ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. આજે થઈ ગયો છે રવિવાર અને આપણે જવાનું છે આજે કોટકાલી માના મંદિરે. એ ક્યાં આવ્યું છે તમને ખબર હોય કે ના ખબર હોય તો જોવાનું ભૂલતા નહીં. આજે આપણે જઈએ છીએ મા કોટકાલીના મંદિરે. પહેલાં તો મને
બ્રશ વશ કરીને નાઈને રેડી થઈ જવા દો. વિડીયોમાં બન્યા રહો આગળ. તો મળીએ નાઈને પછી આગળ. તો આપણે નાઈને થઈ ગયા છે રેડી. હવે જલ્દી જલ્દી માથું વાથું વાળ હુકવી લઈએ, પછી પહોંચી જઈએ કઈ માં કોટકાલીને તઈ. જેને જેને જોયું હોય, ના જોયું હોય, આજે બધાને દર્શન કરાવું છું. જોવાનું ભૂલતા નહીં, વિડીયોમાં આગળ બન્યા રહો. ત્યાર સુધી હું થઈ જાઉં રેડી. તો આપણે થઈ ગયા છે રેડી અને હવે તો થોડોક ટાઈમ ઉપર ચશ્મા લગાવી લેવા દો મને પેલા. ચશ્મા લગાવી લીધા. હવે કે કેવો લાગુ તને?
આજ તું એકદમ વિક્રમ જેવો લાગે.
ઉમો બોલે મારી જાન. આવી ગયા છે રસ્તા ઉપર.
क्या बात कर रहे रे बाबा?
રોડ પર આવવાનું એક કારણ કાકા.
બતાવો.
અરે યાર, તો આવી ગઈ આપણી ગાડી અને પછી તો આ મારા કાકા લોકોનું તો કંઈક અલગ જ હોય છે યાર. થઈ ગયા તૈયાર અને નીકળી ગયા બહાર. એટલે આવે ભાથી દાદાનું મંદિર.
ચલો તારે અહીંથી જવાય કાંકરા ટોકરી, અહીંથી જવાય પાવાગઢ.
વિડીયોમાં બન્યા રહો અને ત્યાર સુધી તમે જલસા કરો, મજા કરો. બસ આગળ જતા વિડીયોમાં મજા જ મજા આવવાની છે. વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. આગળ હું થવાનું તમને ખબર પડશે કે યાર. આ રહ્યું આપણું આગળ આગળ જઈએ અમે રસ્તામાં ચાલતા, રસ્તામાં હરતા ફરતા બધું મજા કરતા કરતા જાઓ. અને બીજું કે અહીંયા છે એક શ્રી યમ હિલ્સ રિસોર્ટ છે, રિસોર્ટ. એમાં તમે જાઓ અને મજા કરો. ઠંડીના દિવસે બહુ પબ્લિક હોય છે રિસોર્ટમાં. આગળ આગળ જોવાનું ભૂલતા નહીં. આગળ જુઓ તમે આગળ. એ બીજું પણ નાનું એ ધોળા કલરનો છે.
હા. રસ્તામાં બહુ આવે. અહીંયાથી લેવાનું છે આપણે લેફ્ટ સાઈડ, એટલે કે ડાબી બાજુ. ડાબી બાજુ વળવાનો વળાંક આવી ગયો અને આવી ગયું છે નાડું નાડું. અને શું કરે છે મારો ભાઈ કાળુ? અરે કાળુ.
કાલી દર્શન આ બાજુ રહીને જશો એટલે સીધા પહોંચી જશો મા કોટ કાલીના મંદિરે. જો બીજું એક આવ્યું. અમારું ઉમાભાઈ તો કંઈક અલગ જ છે. આ નહીં લા ડાયલોગ થી માની બધું યાર, આપણું ડાયલોગ યુનિક હોય ને બધું.
क्या बात कर रहे हैं?
જોવો ને તમે, હવે હું કહું, તમે તો નજારો જો યાર, બીજું કઈ નહીં. તમને દર્શન કરાવવું જોઈએ, મસ્ત દર્શન કરજો આજે મા કોટ કાલીના. જેને આવું હોય તે જેને ના જોયું હોય મંદિર એ મને કોમેન્ટમાં કહેજો, જણાવજો. દર્શન કરવા માટે લાવશે તમારો ઉમો લોકેશન અંગાત. કઈ આવ્યું છે કઈ નહીં, બધું ડિટેલ મળી જશે.
આવે છે મારા ભાઈબંધની દુકાન. આ રહી, પણ કોઈ દેખાતું છે નહીં એટલે આપણે આગળ જતા રહીએ અને પછી જઈએ. એટલે આ બાજુ આજે ઘઉંનું ખેતર અને જે રોટલી ખાધું ને અહીંથી આવે બરોબર. આ હા.
અને મારો ભાઈ કારું ખાય લાડુ. હા હા, જતા જતા આગળ થોડો રસ્તો ખરાબ આવે છે. અહીંયા આગળ છે કોતેડું, દેશી ભાષામાં કહીએ તો કોતેડું જ કહેવાય. બીજું મને અહીંયા આગળ ફેન્સિંગ વાળો રસ્તો છે, વચ્ચેથી સીધા સીધા જવાનું આપણે મંદિરે. મંદિરે જવા માટે અહીંયા આગળ ઉનાળો અને શિયાળામાં સારું હોય, બાકી ચોમાસામાં જાવ ને તો અહીંયા કીચડ કાદુ ને બધું અંધારું જ હોય. શું કરવાનું? આ બાજુ જોવો તમે, મોટા મોટા શું કહેવાય આને? શું કહેવાય? હિંગોરો, હિંગોરિયો, એ નહીં, શું કહેવાય? રતબાવરીયો નહીં લા યાર, શું તે કહેવાય છે? આ ફેન્સિંગ ને તૂટીને તહેસ નહેસ કરી નાખવામાં આવ્યું છે ભાઈ. અહીંયા આગળ તો જોશો તમે તો થોડું ઝાડ વાળ બધા રોપેલા છે. પડે અત્યારે નવા ઝાડ રોપી દીધા છે. પાણીની થોડી પ્રોબ્લેમ જેવું લાગે એટલે થોડા ઝાડ લીલા નહીં દેખાતા, સુકાઈ ગયા બધા લાગે. અને બીજું હવે તમે રોડ જો યાર, રોડ જો તમે રોડ. આગળ આવે છે કે સાસુ વહુનો કૂવો આવે છે. અને બીજું જેને જોયું તો હશે, આ બાજુના રહેવા વાળા તો બધાએ જોયું હશે કે સાસુ વહુનો કૂવો કઈ આવેલો છે. જેને ના જોયું હોય તે કહેજો, બતાવી દઈશું આપણે કૂવો.
સાસુ વહુનો કૂવો જો, સાસુ વહુનો કૂવો આવ્યો છે અહીં જંગલમાં. મેં પણ જોયો તો નથી, ગયો છું એક બે વાર, પણ બતાવી દઈશું. અને બીજું કે સાસુ વહુનો કૂવો આવ્યો છે અહીં આ જંગલમાં. સીધા સીધા જવાનું, આવી જશે માં કોટકાલીનું મંદિર. આ બાજુ જો મિત્રો, જે મેં અડધા વિડીયો જે બનાવેલા છે, જેમાં હું ડાયલોગ માર્યા છે બહુ બધા વિડીયોઝમાં, તે લોકેશનની વાત કરું ને તો આ લોકેશન અહીંનું છે, આ જગ્યાનું. આ જગ્યા પર મેં વિડીયો બનાવ્યા હતા. આવી ગયું એ લોકેશન, આ રહ્યું. અહીંયાથી મેં વિડીયો શૂટ કર્યા હતા અને એ વિડીયો મિલિયન મિલિયન પર જતા રહ્યા. અને આ બાજુ આવ્યો છે સાસુ વહુનો કૂવો અને ત્યાં રહે છે મારો નાનો ફુવો. હા યાર, સોરી, હા, મસ્તી કરું છું. આ ફુવો જંગલમાં રહેતો હોય. બસ થોડીક જ વાર ને આવી જશે મા કોટકાલીનું મંદિર. લો અત્યારે આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું.
મંદિર.
આવી ગયું, ચાલો. આ રહ્યું માં કોટકાલીનું મંદિર. આ બાજુ દેખ પોપટ.
આવો.
એ બતાવી દે છે, બરાબર? ત્યાં બી કોઈ છે? કોણ છે?
અહીંથી જવાનું આપણે હવે બહાર, જંગલને બહાર, મંદિરથી બહાર નીકળી રહ્યા હતા આપણે.
આ એક જ રસ્તો છે.
હા, આ અમારા મેહુલભાઈ.
અને આ મારા ઉમાભાઈ. અમે લોકો જઈએ છીએ.
ઉમો બોલે મારી જાન. રસ્તા પર ચાલતા ચાલતા જઈએ, કાકા પાછળ ગાડી ના આવે છે ત્યાર સુધી તો આપણે રસ્તા પર ચાલતા ચાલતા જ જવાનું લા.
ચાલો યાર, તમને કૂવો બતાલાય, બરાબર?
આપણે હાહુ વહુનો કૂવો જોવા જવાનો. હાહુ વહુનો કૂવો જોવાનો ને તમારે બધાને. બસ, તો તમારો ભાઈ બતાવે છે ને, ટેન્શન હું લે લો.
કાકાની ગાડી નહીં આવતી. આ જો જો દસ.
કાકાની ગાડી આવી ગઈ છે પાછળ. અરે કાકા ગાડી લઈને જાય આગળ ઉભા રહેશે આપડે હું હે. બસ અહીં ઉભા રહો યાર, તમે ઉભા રહો, ઉભા રહો. લા ચાલ ભાઈ જા.
અને
અહીંયાથી જંગલમાં સીધું જવાય, પાવાગઢ થી સીધા હાલોલ જવાય. હાલોલ જવા માટેનો રસ્તો. અને આ જવાય છે આપણે પાછા રિટર્ન. રિટર્ન જતા પહેલા આપણે જઈશું સાસુ વહુનો કૂવો છે ને જે, સોરી યાર, હાહુ વહુનો કૂવો, હાહુ વહુનો કૂવો છે તઈ તમને બતાવવા લઈ જાઉં કે એ કૂવો કઈ આવેલો છે.
અહીં પણ મંદિર છે,
આ અહીં બી મંદિર છે,
અહીં બી દર્શન કરી લેવાના.
અહીંયા બી દર્શન કરી લેજો તમે. અમુક અમુક વિડીયો જે મારા આવેલા છે ને જે યુટ્યુબ પર, નહીં સોરી ઇન્સ્ટાગ્રામમાં, એ વિડીયો બધા આ જગ્યાના જ છે.
લોકેશન બહુ સારું છે.
એ લોકેશન તમે જોવા જાઓ ને 5 વાગે 6 વાગ્યા પછીનું લોકેશન તો એક નંબર હોય. હા યાર, આ જગ્યા આ જ.
આપણે જવાનું છે આ બાજુ. ઓ બાપરે!
જાણ તો ભાઈ.
જો.
वहां तक जाएंगे, वहां तक.
અરે, આપણે ઉતરી ગયા હવે અહીં. હું તો ઉતરી ગયો ભાઈ. આપણે ચાલતા ચાલતા જવામાં મજા આવે. રસ્તો થોડો ભલે ડેન્જર છે, પણ મજા બહુ આવે હું અહીંયા જવાની. ચલો, અત્યારે આપણે હા નો કૂવો જોવા. હા હા, જો આગળ આવે છે ગાય. મને તો લાગે છે અહીંયા બધું આવું બધું ચારાવા માટે લોકો આવે છે.
આ જો યાર, વાંકલી કેટલા આંબલા લાગેલા છે, દેખાલા.
જો અહીંયા છે ભેંસો છે બહુ બધી.
અહીંયા છે ચેકડેમ. ચેકડેમનો મતલબ થાય પાણીને એકત્રિત કરવાનું એક, ખબર નહીં પણ કંઈ નહીં, પાણી ભેગું કરવા માટે આવું બનાવવું પડે, બંધ બાંધવો પડે, જેને કહેવામાં આવે ચેક ડેમ.
તમારી ભાષામાં શું કે ખબર નથી.
આપણે અંદર જંગલની તો પહોંચી ગયા. જંગલમાં જતા જતા આવી ગયો છે એ આપણો કૂવો.
નજારો લાગે લ્યા.
આ રહ્યો, આ રહ્યો એક કૂવો.
બીજો ક્યાં છે?
અંદર ઝૂમ કરીને જોશો તમને દેડકા દેખવા મળશે. આ રહ્યો કૂવો.
અને ગાઈસ, બીજો કૂવો ક્યાં ગયો છે? છે નાગ દાદાનું ઘર. યા બતાવી દેજો ગાઈસ. તો એ લોકો ક્યાં પડી શું કઈ નહીં લઈ લો. લા, બીજો કઈ ગયો?
તો મિત્રો, આવી ગઈ ને મજા? કરી લીધા માં કોટકાલીના દર્શન? તો જોરથી બોલો જય માં કોટકાલી. કોમેન્ટમાં લખી દેજો, ભૂલતા નહીં. ત્યાર સુધી બીજા વિડીયોનો વેઇટિંગ પર રહેજો. આવશે ગમે ત્યારે બીજો વ્લોગ. જય માતાજી.